નમસ્કાર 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 બાળ મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો બાળ મિત્રો, આજના આ વિડીયોની અંદર તમે થંબનેલ જોયું હશે, તો આજે આપણે ધોરણ 6 વિષય હિન્દીની અંદર પાઠ નંબર 4 જે છે તમારો કે ગિનતી 51 સે 100, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તમારો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરી દઈએ. જોઈએ, પહેલો જે છે એ તમને જોડકા આપેલા છે. આ બાજુ તમને અંકોમાં લખેલું છે અને આ બાજુ તમને શબ્દોમાં લખેલું છે. આપણે યોગ્ય જોડકા જોડવાના છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રવૃત્તિ કરી દઈએ. જોઈ શકો છો, પહેલો જે છે 84 છે, તો એને સોરી 84 નહીં પણ 85 છે, તો એને હિન્દીમાં આપણે જોડીશું જ સાથે, તો આવશે 85. હવે બીજો જે છે, બીજાની અંદર આવશે ક. બીજો શું છે? 73. તો જોઈ શકો છો બીજાની અંદર ક 73. પછી છે ત્રીજો, આ છે 61. 61 જે છે એને હિન્દીમાં શું કહીશું આપણે? તો ત્રીજો જે છે એની અંદર આવશે 6. સોરી 61 નથી પણ 69 છે, તેની અંદર આવશે 69. પછી જે ચોથો જે છે એ મિત્રો છે 56. તો 56 ને આપણે હિન્દીમાં શું કહીશું? 4. તો ચોથાની અંદર આવશે ગ. 56 ને ગુજરાતીમાં પણ 56 કહેવાય અને હિન્દીમાં પણ 56 જ કહેવાય છે. હવે જે છે આ છે મિત્રો છે 99, બે નવડા 99. તો એને મિત્રો આપણે હિન્દીની અંદર શું કહીશું? તો 99 ને કહીશું આપણે 99, 99 કહીશું. છઠ્ઠો જે છે એ છે 88, બે આઠડા 88, તો એને આપણે ઘ સાથે જોડીશું 88. પછી જે છે લાસ્ટ 76, તો એની અંદર આવશે 76. જોઈ શકો છો તમે સંપૂર્ણ જોડકા. આ મિત્રો તમને ગોટાળો કરશે તો જોઈ શકો છો આ તમારે જે પહેલામાં જ, બીજામાં ક, ત્રીજામાં છ, ચોથામાં ગ, પાંચમામાં ખ અને છઠ્ઠામાં ઘ, એ તમારે જવાબ જોઈ લેવાનો છે. તો હવે આપણે નેક્સ્ટ આગળ જઈએ. તો આગળ જે છે જોઈ શકો છો લાસ્ટ તમને આપેલો છે નવમામાં ચ. બીજો જે છે કે ગિનતી કો શબ્દ મેં ઓર શબ્દો કે અંકો મેં લીખીએ. તો જે આપણને આ જે શબ્દો આપેલા છે એને આપણે અંકમાં લખવાનું છે અને જે અંક છે એનું શબ્દમાં લખવાનું છે. આ પ્રશ્ન છે, આપણે તેનો જવાબ જોઈએ. તો 39, તો 39 કેવી રીતે લખાય જોઈ શકો છો, અહીંયા તમને લખેલું છે. પછી જે 74, 74 એટલે 7 અને 4, તો 7 અને 4 74 જોઈ શકો છો તમે. પછી 59, 59 એટલે કે 5 અને 9, 59 ને પણ કઈ રીતે લખાય એ પણ તમને અહીંયા આપેલું છે. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે 63, 63 એટલે કે 63, 63 ને આવી રીતે લખાય. પછી જે 75 છે તો અંદર છે 75, જોઈ શકો છો 75 શબ્દોમાં. પછી જે છે 90 છે તો આવશે 90. આગળ જે છે મિત્રો 94, તો એની અંદર આવશે 54, સોરી 94 નથી પણ છે 54, 5 અને 4, એની અંદર આવશે 54. પછી જે છે 89 છે તો એને હિન્દીમાં શું કહેવાય? એને હિન્દીમાં કહેવાશે 89. નેક્સ્ટ જો જોઈએ કે પુસ્તક में दिए गए शब्दों में से સર્વનામ ચુનકર रिक्त સ્થાનોं की પૂર્તિ કીજીએ. સર્વનામ આપણે સાચો સર્વનામ મૂકવાનો છે. બોલો છે ખાલી જગ્યા 30 વર્ષ કા હે, તો વહ અહીંયા આવશે, શું આવશે? વહ, વહ 30 વર્ષ કા હે. નેક્સ્ટ ખાલી જગ્યાઓ જોઈએ આપણે. આગળ છે બીજો કે પતા નહીં ખાલી જગ્યા દરવાજા ખટખટા રહા હૈ. પતા નહીં કોણ દરવાજા ખટખટા રહા હૈ, અંદર આવશે કોણ. પછી જે ત્રીજો કે પુસ્તક રુચિકર હે, ખાલી જગ્યા મેં ભી પઢૂંગી, તો પુસ્તક રુચિકર હે ઉસે મેં ભી પઢૂંગી. ચોથો જે છે હમ સબ મિલકર ક્રિકેટ ખેલેંગે, હમ સબ મિલકર ક્યા ખેલેંગે? ક્રિકેટ ખેલેંગે. નેક્સ્ટ આગળ જઈશું. આગળ જે છે પાંચમો કે રવિવાર કો કોણ બાજાર જાએગા, તો રવિવાર કો મેં બાજાર જાઉંગા, તો એની અંદર આવશે મેં. નેક્સ્ટ તમને સરસ મજાની પ્રવૃત્તિ આપેલી છે કે 51 से 73 तक के अंकों को क्रमशः जोड़कर चित्र बनाइए और उनमें रंग भरिए. તમને અહીંયા 51 થી તમારે શરૂ કરવાનું છે. 51 થી 52, 52 થી 53, 53 થી 54, 54 થી આપણે જઈશું તો આવશે 55, 56, 57, 58, 59, 60, 60, પછી છે 61, 62, 63, પછી આવી રીતે ચાંચ બનાવવાની છે 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73. તો જોઈ શકો છો આપણું સરસ મજાનું એક પક્ષી બને છે. કયું પક્ષી છે? ચકલી છે, કોયલ છે, શું છે? અને વિદ્યાર્થી મિત્રો તમારે આની અંદર સરસ મજાના કલર પૂરવાના છે એટલે તમારું ચિત્ર એકદમ બેસ્ટ લાગશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 6 વિષય હિન્દીની અંદર પાઠ નંબર 4 જે છે તમારો ગિનતી 51 સે 100 એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આપણા આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.